ભાવનગર જિલ્લાની વલભીપુરની મહિલા દ્વારા પતિ ઉપર ગંભીર આક્ષેપો સાથે પોલીસ દ્વારા ફરિયાદ પણ નહીં લેવામાં આવતા ડીએસપી કચેરીએ રજૂઆત કરવા આવી હોવાનો કિસ્સો સામે આવ્યો છે. ભાવનગર જિલ્લાના વલભીપુરની રહેવાસી મહિલાએ તેના પતિએ અંધશ્રદ્ધાના નામે વાડી વિસ્તારમાં લઈ જઈ તેના શેઠ સાથે શારીરિક સંબંધ બાંધવા દબાણ કર્યું હતું. આખરે મહિલા વશ નહીં થતા તેને દવા પીવડાવવામાં આવી હોવાનો આક્ષેપ મહિલાએ કર્યો છે. જો કે પતિ સહિત 5 જેટલા શખ્સો સામે વરતેજ પોલીસ સ્ટેશન દ્વારા પણ ફરિયાદ કરવા જતા ફરિયાદ લેવામાં નહીં આવતા ડીએસપી કચેરી રજૂઆત કરવા આવી હોવાનો આક્ષેપ કર્યો હતો.
સોનલબેન રમેશભાઈ પરમાર.
બેન, ક્યાંથી આવો છો ને શું બન્યો હતો બનાવ તમારી સાથે?
વલભીપુરથી.
શું બનાવ બન્યો હતો તમારી સાથે?
બનાવી બન્યો હતો કે મારો ઘરવાળો રાતે 8 વાગે આવેલો ઘરે ને મને દાણા જોવાના બહાને લઈ ગયો. તો મેં એને ના બી પાડી કે ના, કે તારે આવવું પડશે. પછી મને ફોલાઈ પટાવીને લઈ ગયો ત્યાં અને પછી ત્યાં વાડીના ગેટે જઈને કહે છે કે તું, એ લોકોના ભાઈબંધ બધા ત્યાં પહેલેથી મોજૂદ હતા. તો પછી એમ મારા શેઠ ત્યાં રહી કે તું આવી રીતના ગલત કામ કરી કે તો આપણું લેણું છે કે બધું જતું રહે એમ. તો મેં એને ના પાડી. તો ત્યાં એના ભાઈબંધો લોકો મોજૂદ હતા, એ મને ખબર નહોતી. પછી એક પછી એક બધા આવવા માંડ્યા. પછી કે તારે આ કામ કરવું જ પડશે કે નહીંતર તને કે અહીંયા મારી નાખશું કે તારી પાછળ કે કોઈ છે નહીં કે તને મારી નાખશું કે તું આ કામ કર જ છે કે. તો મેં ના પાડીને છતાં એ લોકોએ બળજબરીથી મને દવા પાઈ દીધી.
એ લોકો કેટલા વ્યક્તિઓ હતા?
5 જણા, મારા ઘરવાળો થઈને.
શું નામ છે?
મારા ઘરવાળાનું નામ રમેશભાઈ પરમાર, પછી એક સનાભાઈ પરમાર, જયપાલભાઈ પરમાર, પછી કુલદીપ મોરી, ભરત મોરી ને તેજસ પંડ્યા ને અલ્પેશ. પછી એ લોકોએ પકડીને બળજબરીથી મને દવા પાઈ દીધી.
ક્યાં લઈ જવામાં આવ્યા હતા?
બુધેલ.
બુધેલ કઈ જગ્યાએ?
એ વાડી હતી, હવે કયા રસ્તેથી લઈ ગયા એ તો મને ખ્યાલ નહોતો, કેમ કે રાતનો સમય હતો.
શેમાં લઈ ગયા હતા?
એ મારા ઘરવાળો બાઇક પર જ લઈ ગયો હતો મને.